પક્ષાતીત થઈ ફરું જગતમાં, સહેજે રહું સમતોલ.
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 પરમાર્થમાં પ્રીત વાધે,
પરમાર્થમાં પ્રીત વાધે,
પરમાર્થમાં પ્રીત વાધે,
પરમાર્થમાં પ્રીત વાધે,
પરધન સમજુ ધૂળ.
પ્રભુ મને થાજે એવો અનુકૂળ, પ્રભુ મને થાજે એવો અનુકૂળ.
કવિ બહુ સુંદર માગે છે ભગવાન પાસે. પરમાર્થમાં પ્રીત વાધે, પરધન સમજુ ધૂળ. હે મહારાજ, સંપત્તિ આપજો, શક્તિ આપજો, પણ સાથે પરમાર્થની મોટી ભાવના આપજો. હમણાં સંચાલક શ્રીએ બહુ સરસ જાહેરાત કરી. બહેનોએ છાનામાના હાચવેલા રૂપિયામાંથી આ યજમાન પદ સ્વીકાર્યું છે. ધન્યવાદ છે. ઘણી બધી કથાઓ મેં કરી અહીંયા. પહેલા દિવસે આટલી બહેનોની ભીડ આજે જ દેખાણી. કેમ? આયોજક પોતે છે. આ બાકી આ સાતમી આઠમી કથા છે અને હવે તમે બધાય મારાથી ટેવાઈ ગયા છો. હું કયો શબ્દ બોલવાનું છે એ તમને ખબર છે. તો અહીંયા કથા કરવાની થાય ને તોય પરસેવો વળે કે શું કથા કરવી એમ.
જૂઠ ભર્યું ના જીવન જીવો, સંપત્તિ મળતી વિપુલ.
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 સજ્જનના સત્સંગમાં મારું,
સજ્જનના સત્સંગમાં મારું,
સજ્જનના સત્સંગમાં મારું,
સજ્જનના સત્સંગમાં મારું,
મનડું રાખજે ડોલ.
પ્રભુ મને થાજે એવો અનુકૂળ, પ્રભુ મને થાજે એવો અનુકૂળ,
પ્રભુ મને થાજે એવો અનુકૂળ,
પ્રભુ મને થાજે એવો અનુકૂળ.
પાપ બધાએ પ્રગટ કરીને,
પાપ બધાએ પ્રગટ કરીને,
પાપ બધાએ પ્રગટ કરીને,
પાપ બધાએ પ્રગટ કરીને,
થઈ જાઉં હળવો ફૂલ.
પ્રભુ મને થાજે એવો અનુકૂળ, પ્રભુ મને થાજે એવો અનુકૂળ, પ્રભુ મને થાજે એવો અનુકૂળ.
ભગવાનને પ્રાર્થના કરીએ, હે મહારાજ, 7 દિવસ સુધી અમારું મન, અમારું હૃદય પ્રસન્નતાથી ભરેલું રાખજો, જેથી કરી પરમાત્માના દિવ્ય ચરિત્રો અમારા હૃદય કમળની અંદર બેસે. કથા સાંભળવાની શરતો: મન શાંત જોઈએ, પ્રસન્ન ચિત્ત જોઈએ, તો જ કથા અંતરમાં, હૃદયમાં બેસે. વ્યગ્ર મનથી કથાનું શ્રવણ ક્યારેય ફળતું નથી અને કથા ક્યારેય બેસતી નથી.
કોઈએ મંદિરમાં જઈ ભગવાનને એમ કહ્યું, હે મહારાજ, અશાંતિ આપજે. કહ્યું કોઈએ? જે ઉઠ્યો એ શાંતિ જ જોઈએ છે. જે ઉઠ્યો એને શાંતિ જોઈએ છે. ભગવાન કૃષ્ણએ ગીતાની અંદર શાંતિ પામવાનો બહુ સરળ ઉપાય બતાવ્યો. વિહાય કામાન યહ સર્વાન પુમાન ચરતિ નિસ્પૃહ નિર્મમો નિરહંકાર સ શાંતિમધિગચ્છતિ. શાંતિ જોઈએ છે. પહેલી વાત, પહેલી શરત કામના છોડો, બીજી શરત સ્પૃહા છોડો, ત્રીજી શરત આ મારું, આ મારું, આ ખૂણેથી ભેગું કરું, આમથી ભેગું કરું, આમથી ભેગું કરું, એ ભાવનાને છોડો. અને ચોથી શરત નિરહંકાર, અહંકાર રહિત થાઓ તો શાંતિ તમારી દાસી બની જશે, શાંતિ તમારી ગુલામ થઈ જશે. સંપૂર્ણ કામનાઓને ત્યાગી, મમતા રહિત, અહંકાર રહિત, સ્પૃહા રહિત થઈને જે ફરે એ જ શાંતિને પામે છે. અને એ શાંતિ ક્યાં છે? પ્રભુના ચરણોમાં છે, આવા દિવ્ય કથા પ્રસંગોમાં છે, સંતોના સાનિધ્યમાં છે, ભગવત ચરિત્રોમાં છે. એક મહારાજે કહ્યું ને, હું ભજન બોલાવું એટલે બરાબર તાળી વગાડજો. તો કે શું થાય? તો કે રેખા બદલાઈ જાય હાથની. એક જણો ઊભો થઈ એટલા જોર જોર જોરથી તાળીઓ વગાડે. વક્તાએ પૂછ્યું, ભાઈ ધીરો રે ધીરો રે, હથેળી નથી તોડવાની. તો કે તમે કીધું ને રેખા બદલાય, બદલવી જ છે. કેસ ચાલે જ છે કોર્ટમાં, છૂટાછેડાનો દાવો ચાલતો હશે, ઘરવાળીનું નામ રેખા હશે. હા, એ બદલાઈ જાય. પ્રેમથી તાળી પાડો ને તો એ બદલાઈ જાય. ભાવથી, ભાવના અતિ આવશ્યક છે. ભાવના બદલીશું તો ભક્તિનો આનંદ આવશે. પ્રસન્ન ચિત્ત થઈ અને કથા સાંભળવી એ કથા શ્રવણની પહેલી શરત છે.
જીવન પ્રસન્નતાથી ભરેલું હોવું જોઈએ. ચહેરા પર સરસ મજાનું સ્માઇલ હોવું જોઈએ. તકલીફ ક્યાં છે? તમારા બધાની તકલીફ કહી દઉં. પડોશણની સામે સ્માઇલ આપે ને ઘરમાં જઈને ડખો કરે. બોલો, કરો છો કે નહીં? થાય જ. હાય હલો હાય હલો કહેતો કહેતો એવો મલકાતો હોય, એવો મલકાતો હોય, એવો મલકાતો હોય. ને ઘરવાળી માટે તો કેટલું વિચારી રાખ્યું હોય. હમણાં અમે નીકળ્યા એટલે મારફાડ નીકળેલા. અમારી કથા આજે બહુ લેટ પૂરી થઈ, સમાપ્તિ લગભગ 1 વાગે થઈ. તે જમી પરવારીને તરત જ ગાડીમાં બેઠા. ત્યાં રસ્તામાં અમારા બે સંગીતકારો છે ને ઉભેલા, ને સરસ મજાનો એક બળીયો, એક લાકડી ખરીદી. કીધું કોના માટે? તો કે ઘરે જઈને ઘરવાળીનો વારો જ પાડી દેવો છે. સરસ મજાની લાકડી લાવ્યો છે, એ બતાવજે બધાને. ઘરની બહાર જેટલા તમે પ્રસન્ન છો ને, જેવા દેખાવ છો ને, એવા જ ઘરમાં દેખાવ. એક માનવ એક જ સ્વરૂપમાં જીવી શકે. ડુપ્લિકેટ સ્વરૂપમાં જીવવા જઈશું તો દુઃખ સિવાય કંઈ નહીં મળે, દુઃખ સિવાય કંઈ નહીં મળે. ડાન્સિંગ ડેથનો યુગ છે. 21મી સદી એ ડાન્સિંગ ડેથમાં માને છે. નાચતા નાચતા મરવું, મરવાનું તો છે જ એક દિવસ, તો શું કરવા રડી રડીને મરવું? શા માટે એને ગળે વળગાડીને ન મરીએ? પ્રસન્નતા હશે તો જ ભજનનો અનેરો આનંદ હશે. સંત તુલસીમાં બતાવે, પોતે અપ્રસન્ન રહેવું અને બીજાને અપ્રસન્ન કરવા એનાથી મોટું કોઈ બીજું પાપ નથી. હંમેશા ખુશખુશાલ રહો, હસતા રહો, હસાવતા રહો, એટલે બહુ મોટું પુણ્ય તમને મળશે. બહુ મોટું સત્કર્મ એ છે. શાસ્ત્રો કથાઓ આપણને શીખવાડે છે પ્રસન્ન ચિત્ત કઈ રીતે રહેવું. ભગવાન સદાશિવની કથામાં આપણે ડૂબવું છે. આવતીકાલે શિવ પાર્વતી વિવાહ લખેલો છે.
શિવનું ભજન બહેનો બહુ કરે. શ્રાવણ માસની અંદર પણ તમે જતા હશો. આજની માતાઓ અને આજના કન્યાના બાપાઓ દીકરી માટે કેવું ઘર શોધે? નણંદ ના હોય એવું, સાસુ મરી ગઈ હોય એવું, દેરાણી જેઠાણી ના હોય એવું, અને બહેનો લગભગ એવું જ ઘર વધારે પસંદ કરતા હોય. એવું એક જ ઘર છે, શિવનું ઘર. ત્યાં દેરાણી નથી, જેઠાણી નથી, સાસુ સસુરોય નથી. પરણવું તો શિવ જોડે પરણવું, કોઈ લપન છપ્પન નહીં. ઘરના નોકર ચાકર પાછું ના માગે, કેમ કે એને કપડાની ચડ્ડીની જરૂર નથી. આવ મફતમાં મોજ મોજ ને મોજ. શિવ જોડે પરણો એટલે મોજ મોજ ને મોજ. શિવ સાથે જોડાવું, બસ શિવ સાથે જોડાવું. બહુ મોટા ભાગ્ય છે. સરસ મજાનો સુયોગ શિવ કથાના માધ્યમથી આપણને પ્રાપ્ત થયો છે. આપણા ભાગ્ય જાગ્યા. મહિલા મંડળને લાખ લાખ વંદન છે. બહેનો જ્યારે યજમાન થાય, પુરુષો તો બરાબર છે કે પોતાનો વટ હુકમ વાપરે, પોતાનો પાવર વાપરે, ગજવામાં પૈસો હોય, પણ બહેનો મહિલા મંડળ જ્યારે આયોજન કરતું હોય, આયોજક થતું હોય, ત્યારે મહિલા મંડળને વિશેષ ધન્યવાદ. બહેનો બચારા ભજન કરી કરી કરી, તાળીઓ પાડી, ઢોલકા ટીપી, મંજીરા વગાડી, આને ત્યાં ભજન, આને ત્યાં ભજન, આને ત્યાં ભજન, એને હજાર કામ હોય, એ કામ પડતા મૂકી બપોરના 2 કલાક બગાડી અને પૈસા ભેગા કરતી હોય. અને એમાંથી સરસ મજાના ઉત્સવો જ્યારે તમે આયોજન કરો છો, લાખ લાખ વંદના છે. ભાગ્યશાળી છે આપણે, આપણને સૌને આ સરસ મજાનો દિવસ પ્રાપ્ત થયો. આ વાડીમાં ઘણીવાર આવતા હશો તમે, વર્ષમાં ઘણીવાર લગ્નમાં આવતા હશો. આજ દિવસ લેવું બલિહારા, મેરે ઘર આયા રામ કા પ્યારા.
આજ દિવસ લેવો બલિહારા, મેરે ઘર આયા રામ કા પ્યારા.
આજ દિવસ લેવો બલિહારા, મેરે ઘર
आया राम का प्यारा। आज दिवस लेऊ बलिहारा, मेरे घर आया राम का प्यारा। आज દિવસ.
આજ સુધી ઘણા બધા સાંસારિક સામાજિક પ્રસંગો આ જગ્યાએ ઉજવાયેલા. ઘણાની અંદર આપણી ઉપસ્થિતિ હશે. ઘણી વખત લગ્નમાં અહીંયા જ બેઠા હશો ચોખાજી. આંગણ બંગલા ભવન ભયો.